સુરતના કતારગામની યુવતીને ઇન્સ્ટાગ્રામની મિત્રતા ભારે પડી. કોર્ટ મેરેજના ફોર્મ પર સહી નહીં કરે તો ગ્રીષ્માની જેમ મારી નાખવાની ધમકી. વોટ્સએપ પરનો ફોટો વાયરલ કરવાની અને લગ્ન નહીં કરે તો હું ફેનિલનો ભાઈ જ છું કહી મારી નાખીશ એવું કહ્યું. કતારગામ વિસ્તારમાં રહેતા રત્ન કલાકારની 22 વર્ષની પુત્રી સાથે ઇન્સ્ટાગ્રામ થકી મિત્રતા કેળવ્યા બાદ કોર્ટ મેરેજના ફોર્મ ઉપર સહી નહીં કરે તો ફોટા વાયરલ કરવાની અને મારી સાથે લગ્ન નહીં કરે તો હું ફેનિલનો ભાઈ જ છું, ગ્રીષ્માની જેમ તને પણ મારી નાખીશ તેવી ધમકી આપી જબરદસ્તી સહી કરાવી લેતા મામલો પોલીસમાં પહોંચ્યો છે. કતારગામ વિસ્તારમાં રહેતા મૂળ અમરેલી જિલ્લાના રહેવાસી રત્ન કલાકારની 22 વર્ષની પુત્રી પ્રિન્સી, નામ બદલ્યું છે, ની 1.5 વર્ષ અગાઉ ઇન્સ્ટાગ્રામ ઉપર રત્ન કલાકાર જતીન કિશોર ગજેરા, ઉંમર વર્ષ 22, રહેઠાણ હનીપાર્ક સોસાયટી, ખોલવાડ, કામરેજ, સુરત સાથે મિત્રતા થઈ હતી. બંને એકબીજાના મોબાઈલ નંબરની આપ લે કર્યા બાદ વોટ્સએપ ઉપર વાત કરતા હતા. તે દરમિયાન જતીનના કહેવાથી પ્રિન્સીએ પોતાના ફોટા મોકલાવ્યા હતા, પરંતુ ત્યારબાદ યેન કેન પ્રકારે જતીન પ્રિન્સીનો પીછો કરી કનડગત કરતો હતો અને વરાછાના કામનાથ મહાદેવ મંદિર પાસે બોલાવી કોર્ટ મેરેજના ફોર્મ ઉપર સહી કરવા કહ્યું હતું. પરંતુ પ્રિન્સીએ ઇનકાર કરતા જતીને ફોટો વાયરલ કરવાની અને મારી સાથે લગ્ન નહીં કરે તો હું ફેનિલનો ભાઈ જ છું, ગ્રીષ્માની જેમ તને પણ મારી નાખીશ એવી ધમકી આપી હતી. જેથી પ્રિન્સી ડરી ગઈ હતી અને જતીનના કહેવા મુજબ વકીલની ઓફિસમાં જઈ કોર્ટ મેરેજના ફોર્મ ઉપર સહી કરી હતી અને બંનેના સાથે ફોટા પાડ્યા હતા. પરંતુ ત્યારબાદ જતીને પ્રિન્સીના ફોટો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યા હતા, જેથી પ્રિન્સીએ સમગ્ર બાબતની જાણ તેના કાકાને કરી હતી અને ફરિયાદ નોંધાવતા ચોકબજાર પોલીસે જતીનની ધરપકડ કરી છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.